મારું નામ ઘનશ્યામ ગઢવી. આશાપુરા સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત તદ્દન ફ્રી, જે રમત પ્રેમીઓ માટે કોઈ પણ એક પણ રૂપિયો લીધા વગરનું અમારું અહીંયાનું આયોજન છે ને અ, એક સારી લાઇટિંગ વ્યવસ્થા સાથે, સારા કલાકારો, સારા ઓર્કેસ્ટ્રા ટીમ સાથેનું અમારું આયોજન હોય છે. એની અંદર જોડાવા અમે સૌને અપીલ કરીએ છીએ, આવો, સાથે જોડાઓ. અમે અહીંયા મહિલાઓ માટે સ્પેશિયલ એક રાઉન્ડ હોય છે, જે અંદરની સાઈડમાં ફક્ત ને ફક્ત મ- બહેનો માટેનું હોય છે, જે એમની સેફટી માટે, પ્લસ કે જે એમનો વિસ્તાર છે એની અંદર ક્યારે પણ કોઈ દિવસ કોઈ પણ અ, પુરુષ રમવા અમે આપતા નથી. એટલે એમના સેફટીની દ્રષ્ટિએ એકદમ રાઉન્ડ સ્પેશિયલ હોય છે.
મારું નામ મહેશ રાજદે, આશાપુરા સેવા ચેરીટેબલ ટ્રસ્ટ ભુજ, પ્રમુખ સ્વામીનગર મુન્દ્રા રિલોકેશન મધ્યે આપણે આશાપુરા મંદિર પરિસર આવેલું છે કે જ્યાં ભૂકંપ પછી આ સાઈડનું જ્યારે નિર્માણ થયું ત્યારથી અહીં આપણે નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે આપણે એ આયોજનમાં ભુજની પ્રજા માટે કંઈક ને કંઈક વધારે ને વધારે સવલતો મળતી રહે એવો આશય અમારો રહેલો છે. આ નવરાત્રિમાં અમારે આ વખતે સરસ મજાનું ગ્રાઉન્ડ તો છે જ, પણ એ સાથે સાથે સરસ મજાની લાઇટિંગ વ્યવસ્થા અને ખાસ કરીને પાર્કિંગ વ્યવસ્થા કે જ્યાં ખરેખર પબ્લિકને ખૂબ તકલીફ થતી હોય છે, એ બધી સગવડ અહીં અમે પ્રાપ્ત આપીએ છીએ. અને બીજું કે અહીં રમનાર તમામ ખેલાડીઓ ખૂબ સામાન્ય પરિવારોમાંથી અને આસપાસના વિસ્તારોમાંથી અને આ પ્રમુખ સ્વામી નગરના વિસ્તારમાંથી આવતા હોય છે. દરરોજ અમે એ લોકોને ઇનામથી પણ નવાજતા હોઈએ છીએ.
અ, તમે લોકોને શું અપીલ કરશો?
લોકોને જો ખાસ કહેવાનું હોય તો સૌથી પહેલાં તો હું ભુજની ધર્મપ્રેમી પ્રજાને અહીં આમંત્રિત કરીશ કે આ નવરાત્રિમાં મુન્દ્રા રિલોકેશન મધ્યે શ્રી આશાપુરા સેવા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત નવરાત્રિ મહોત્સવમાં પધારો અને આપ આ માના દરબારમાં, માના સાનિધ્યમાં જે આરાધના આપણે સમૂહમાં થતી હોય એનો ભાવ આખો અલગ હોય છે, તો તમે બધા જ અહીં પધારી અને આ આરાધનાની અંદર જોડાઓ.
મારું નામ પંડ્યા ભવ્ય છે. અ, મુન્દ્રા રિલોકેશન સાઇટ યુવક મંડળ અને આશાપુરા સેવા ચેરી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત અ, નવરાત્રિ મહોત્સવ છેલ્લા બે બે હજાર પાંચથી આયોજન થાય છે અને વીસ વર્ષથી આયોજન અહીંયા કને થાય છે અને અમે વીસ વર્ષથી રમવા આવી છીએ અને એકદમ પારિવારિક માહોલ અહીંયા કને હોય છે ને લેડીઝો માટે પણ સેફ અને સેફ્ટીવાળી જગ્યા હોય છે અને મોટી સંખ્યામાં ખેલૈયાઓ પણ રમવા માટે આવે છે અને ખૂબ જ સારું આયોજન થાય છે. તમે તમામ જનતાને કહેવા માંગીશ કે એક વખત અહીંયા કને આવો, ખૂબ જ સારો માહોલ અહીંયા કને ઊભો થાય છે અને રમવાની પણ ખૂબ જ મજા આવે છે અને તમારા ઘરની બેન દીકરીઓ માટે પણ ખૂબ જ સેફ અને સેફ્ટીવાળી જગ્યા છે.